બારમા ધોરણના બોર્ડની પરીક્ષાઓ માટે વિદ્યાર્થીઓ પણ તૈયાર છે. ધોરણ દસનું પ્રથમ ગુજરાતી વિષયનું પેપર છે, ત્યારે વિદ્યાર્થીઓ સવારે દસથી એક વાગ્યા સુધી પરીક્ષા આપશે. તેમજ ધોરણ બાર સાયન્સ, કોમર્સ અને આર્ટ્સ તેમજ વ્યવસાયલક્ષી સ્ટ્રીમની પરીક્ષા બપોરે ત્રણ વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી યોજાશે. અમદાવાદ શહેર અને ગ્રામ્યના તમામ સેન્ટર પર વિદ્યાર્થીઓ દ્વારા પોતાનું સેન્ટર તેમજ સીટ નંબર જોવા માટે વિદ્યાર્થીઓને સમય ફાળવવામાં આવ્યો છે. ધોરણ દસ તેમજ ધોરણ બારની પરીક્ષા બોર્ડમાં વિદ્યાર્થીઓને સાનુકૂળ વાતાવરણમાં તેમજ શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા આપી શકે તે માટેની પૂરતી તકેદારી બોર્ડ તેમજ અમદાવાદ શહેર તેમજ ગ્રામ્ય ડીઈઓ દ્વારા કરવામાં આવી છે.
બહુ સારી તૈયારી છે એન્ડ નો ડાઉટ મેનેજમેન્ટ બી બહુ સારું છે અહીંયાનું એન્ડ બીટ નર્વસ છે because this is for the first time. Overall confidence સારો છે, સારી છે and to be very honest, આ બહુ સારું કર્યું છે એ લોકોએ, સો that અગર ફોર the first time અગર કોઈ આપે છે એક્ઝામ તો એ લોકોને એકદમ ફ્રીલી, કોન્ફિડન્ટલી એ લોકો આપી શકે અને અગર કોઈ બી પ્રોબ્લેમ હોય તો they are there for you.
વ્યવસ્થા બહુ સારી રીતની કરી છે, કેમ કે યુઝ્યુઅલી તમે લોકો બોર્ડ ઓબ્વિયસલી ફર્સ્ટ ટાઈમ આપતા હો છો, બધા લોકો બહુ ટેન્સ હોય છે, પણ આ વખતે ગવર્મેન્ટ અને બધા ટીચર્સ અને બધા સ્ટુડન્ટ્સ અને જે લોકો ઓલરેડી ટેન્થ પાસ કરી ચૂક્યા છે એ લોકો બહુ સપોર્ટિવ છે અને એ લોકોનું એટમોસ્ફિયર બહુ સારું બનાવ્યું છે કે એ લોકોને બહુ ટેન્શન વેન્શન ફીલ ના થાય. એ લોકોને એકવાર પ્રી બોર્ડ્સ અપાઈ ગઈ તાકે એ લોકોની પ્રેક્ટિસ થાય કે બોર્ડ્સમાં કઈ રીતે કામ કરવાનું છે, એટલે એકવાર પ્રેક્ટિસ થઈ ગઈ તો આપણને થોડું કોન્ફિડન્સ આવે. એટલે આ વખતે જે ગવર્મેન્ટની બધી સારી સારી સ્કીમ્સ બધું એ લોકોએ કર્યું છે ઇમ્પ્લિમેન્ટેશન, એ બહુ સારું છે, તો આપણને બહુ હેલ્પ રહે.
પહેલાં કરતાં હમણાં બહુ પેટર્નમાં સુધારો છે, બહુ ઇઝી છે પહેલાં કરતાં ગુજરાત બોર્ડમાં. બધા વિદ્યાર્થીઓને બહુ હેલ્પ થાય એવું છે હમણાં. પહેલાં કરતાં હમણાં સ્ટ્રેસ તો ઓછો થાય છે આપણે, કેમ કે આપણે કન્ટિન્યુઅસલી વાંચતા હોય તો આપણને પ્રેક્ટિસ પડી જાય છે. સ્કૂલવાળાએ પ્રી બોર્ડ્સ બી લીધી છે આપણે, એટલે એક્સપિરિયન્સ તો થઈ જ જાય છે. ગવર્મેન્ટે બી આ વખતે બહુ સારી સારવાર બધી કરેલી છે છોકરાઓ માટે, બહુ બધું આમ બેનિફિશિયલ બધા માટે છે.
વ્યવસ્થા સારી છે, કેમ કે હું તો બીજી વાર બોર્ડની એક્ઝામ આપી રહ્યો છું, પણ આ વખત જે બોર્ડ ઉપર જે ધ્યાન આપ્યું છે સરકારે એ બાબતે આ વખત છોકરાઓને એકદમ સ્ટ્રેસ ફ્રી છે અને આ વખત સારું પરિણામ આવે એવું લાગી રહ્યું છે. વાંચનની એક સારી પ્રક્રિયા ચાલી રહી છે, બધું ઓલ ઓવર બેસ્ટ છે. એમસીક્યુ ટ્વેન્ટી માર્ક્સના છે, all over objective thirty marks and subjective only seventy marks. અપેક્ષા તો પેપર ઇઝી આવે એવી જ છે, બાકી જે હોય સેન્ટર ઉપર સારી વ્યવસ્થા અત્યાર સુધી લાગી રહી છે, એ તો કાલે ખબર.
સમજી લો કે આપણે પહેલેથી જ એને બને ત્યાં સુધી એ મેક્સિમમ ફ્રી વાતાવરણ આપીએ છીએ, એટલે બાળકને સમજી લો કે એક પ્રેશર જેવું ન લાગે, ભણવાનું એના ઉપર બોજ ન થઈ જાય. એક માતા પિતા તરીકે આપણે ખાસી કાળજી રાખવી જોઈએ અને હું દરેક વાલીને પણ એવો અનુરોધ કરું છું કે કાળજી રાખવી જોઈએ. પર્સન્ટેજની હાઈમાં પડવા કરતાં શું છે કે બાળકની સ્કિલ કેમ ડેવલપ થાય અને એના માટે જ વાલીઓ પ્રયત્ન કરવા જોઈએ. બીજા નંબરમાં ગવર્મેન્ટમાં પણ આ વખતે કોર્સ પણ થોડો લિબરલ કરેલ છે અને થોડા માર્ક્સ કઈ રીતે વધારે બાળકને આપી શકવા એના માટે પણ ગવર્મેન્ટની ઘણી બધી સ્કિલ એ લોકોએ ડેવલપમેન્ટ કરી છે. સીબીએસઈના ફોર્મેટની અંદર પણ એમને ઘણું બધું ઇમ્પ્લિમેન્ટ કર્યું છે, તો એના હિસાબથી ઘણા બધા બાળકો સારી રીતે પાસ થઈ શકે એમ છે.